નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 3ના ગણિત વિષયના પાઠ નંબર 6 ત્રિકોણ અને તેના ગુણધર્મો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. સૌપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા છે અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, ત્રિકોણની બાજુની લંબાઈ અનુક્રમે 10 સેમી, 6.5 સેમી અને એ સેમી છે, જ્યાં એ એ પૂર્ણ સંખ્યા છે, તો એની ઓછામાં ઓછી કઈ સંખ્યા ઓછામાં ઓછી કઈ કિંમત હોઈ શકે? જવાબ આવશે ડી. નંબર 2, બાજુની આકૃતિમાં PQ બરાબર PS છે, તો એક્સની કિંમત શું થશે? બી. નંબર 3, કાટકોણ ત્રિકોણમાં કાટખૂણા સિવાયના બે ખૂણા ક્યાં હોય છે? સી, લઘુકોણ. નંબર 4, ત્રિકોણમાં એક ખૂણો 90 અંશ હોય તો બાકીના બે ખૂણા 45 અંશના થાય, બાકીના બે ખૂણામાં એક ખૂણો 90 અને બાકીનો 45 થાય, બાકીના બે ખૂણા કોટિકોણ થાય. અને આપેલ વિકલ્પમાંથી કયો વિકલ્પ સાચો છે? તો કે માત્ર 3. નંબર 5, ત્રિકોણની બાજુઓના માપ 3 સેમી, 4 સેમી, 5 સેમી હોય તો તે કયો ત્રિકોણ બનશે? કાટકોણ ત્રિકોણ. નંબર 6, ત્રિકોણ PQRમાં ખાલી જગ્યા, તો જવાબ આવશે સી. નંબર 7, એક લંબચોરસની લંબાઈ 60 સેમી અને વિકર્ણના લંબાઈ 61 સેમી છે, તો તેની પરિમિતિ શોધો. ડી, 142 સેમી. નંબર 8, બાજુની આકૃતિમાં એક્સની કિંમત કેટલી થશે? 120 અંશ. સમદ્વિબાજુ ત્રિકોણનો એક ખૂણો 110 અંશ છે, બાકીના બે ખૂણાના દ્વિભાજકથી બનતો ખૂણો કેટલો થશે? 145 અંશ. નંબર 10, બાજુની આકૃતિમાં દર્શાવ્યા મુજબ ખૂણો એક્સ અને ખૂણો વાયની કિંમત કેટલી થશે? તો ડી, 70 અંશ અને 60 અંશ. નંબર 11, નીચેની આકૃતિમાંથી કઈ આકૃતિનો વેધ ત્રિકોણની બહાર હશે? ડી. નંબર 12, ત્રિકોણ ABCમાં ડી અને BCનું મધ્યબિંદુ છે. જો AB બરાબર AC હોય તો ખૂણો ADC બરાબર ખાલી જગ્યા થશે? 90 અંશ. નંબર 13, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોના માપ 12 સેમી અને 16 સેમી છે, તો તેની પરિમિતિ શું થાય? 40 સેમી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 14, ખાલી જગ્યા ત્રિકોણનો વેધ હંમેશા ત્રિકોણની બહાર હોય છે. ગુરુકોણ. નંબર 15, કાટકોણ ત્રિકોણમાં સૌથી મોટી બાજુને ખાલી જગ્યા કહેવામાં આવે છે. કર્ણ.
નંબર 16, સમબાજુ ત્રિકોણમાં મધ્યગાને ખાલી જગ્યા પણ કહે છે, વેધ. નંબર 17, સમદ્વિબાજુ ત્રિકોણમાં બે ખૂણા હંમેશા ખાલી જગ્યા હોય છે, સરખા. નંબર 18, જો ત્રિકોણમાં બે ખૂણાના માપનો સરવાળો ત્રીજા ખૂણા જેટલો થતો હોય તો ત્રીજા ખૂણાનું માપ ખાલી જગ્યા હોય, 90 અંશ. નંબર 19, 72 અંશના ખૂણાના પૂરક કોણનું માપ ખાલી જગ્યા છે, 108 અંશ. નંબર 20, આકૃતિમાં એનું મૂલ્ય શું થાય? તો જવાબ આવશે 80 અંશ. નંબર 21, બાજુની આકૃતિ મુજબ આ તમારે કરવાનું રહેશે. પ્રશ્ન નંબર 3 સૂચના મુજબ કરો. નંબર 22, ત્રિકોણ XYZમાં ખૂણો ઝેડ એ કાટકોણ છે અને ખૂણો એક્સનું માપ અને વાયના ખૂણો વાયના માપથી 30 અંશ વધારે હોય તો ખૂણો વાયનું માપ શોધો. તો અહીં શોધી અને તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે ગણતરી કરવાની રહેશે. નંબર 23, જીયા પ્રથમ પૂર્વમાં 6 કિમી ચાલે છે, ત્યાંથી જ 8 કિમી ઉત્તરમાં ચાલે છે, તો તે પ્રસ્થાન બિંદુથી કેટલી દૂર હશે? તો તેમની પણ ગણતરી કરી અને અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 24, ત્રિકોણ PQRમાં PQ બરાબર PR હોય તો ખૂણો ક્યુ અને ખૂણો આરના માપ શોધો. તેમની પણ ગણતરી કરી અને અહીંયા આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 25, બાજુની દર્શાવેલ આકૃતિ પરથી એક્સ અને વાયના માપ કેટલા થશે? નંબર 26, બાજુની આકૃતિ પરથી શોધો ખૂણો PON અને ખૂણો NPO. અહીં દર્શાવ્યું છે, એટલે કે ગણતરી કરીને આપેલ છે. નંબર 27, જો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ 2:3:5ના પ્રમાણમાં હોય તો તેમના માપ શોધો. અહીં શોધી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 28, બાજુમાં દર્શાવેલ ત્રિકોણ ABCમાં DE લંબ BC છે તો ખૂણો એક્સ, ખૂણો વાય અને ખૂણો ઝેડના માપ શોધો. નંબર 29, સમદ્વિબાજુ ત્રિકોણની બે બાજુના માપ અનુક્રમે 9 સેમી અને 20 સેમી હોય તો તે ત્રિકોણની પરિમિતિ કેટલી થશે? શા માટે? તેમની પણ ગણતરી કરી અને અહીં આપેલ છે. નંબર 30, આકૃતિમાં એક્સનું મૂલ્ય શું થાય? તો એક્સનું મૂલ્ય પણ અહીં આપેલ છે કે 50 થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી મેળવી શકો છો. નંબર 31, જમીન પરના બે થાંભલાની ઊંચાઈ અનુક્રમે 10 મીટર અને 15 મીટર છે, તો તેમની ટોચ વચ્ચેનું અંતર 13 મીટર છે, તો તેમના પાયા વચ્ચેનું અંતર કેટલું થશે? તો અહીં ગણતરી તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો.
નંબર 32, કયા ત્રિકોણમાં વેધ અને મધ્યગા સમાન હોય છે? સમબાજુ. નંબર 33, આકૃતિ પરથી ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી પ્લસ ખૂણો ડી પ્લસ ખૂણો ઈ પ્લસ ખૂણો એફ કેટલો થાય? 360 અંશ. નંબર 34, જો ત્રિકોણની બે બાજુના માપ 11 સેમી અને 5 સેમી હોય તો ત્રીજી બાજુનું માપ શું હોઈ શકે? નંબર 35, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી અને ખૂણો એ કરતાં બમણો છે અને ખૂણો સી એ ખૂણો એ કરતાં 3 ગણો છે, તો ખૂણો એનું માપ શોધો. તેમની પણ ગણતરી કરી અને અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 36, બાજુની આકૃતિમાં એક્સનું માપ શોધો. અહીં એક્સનું માપ શોધી અને તમને આપેલું છે 60 અંશ. ચલો, અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, ત્રિકોણ ડીઈએફમાં ખૂણો ઈ બરાબર 90 અંશ હોય તો ખૂણો ડી અને ખૂણો એફ માટે શું કહી શકાય? તેઓ કોટિકોણ છે. નંબર 2, ત્રિકોણ પી ક્યુ આરમાં પી ક્યુ બરાબર ક્યુ આર અને ખૂણો ક્યુ બરાબર 100 અંશ હોય તો ખૂણો આરનું માપ થશે 40 અંશ. નંબર 3, ત્રિકોણને કેટલા વેધ હોય છે? 3. નંબર 4, ત્રિકોણની બે બાજુના માપ અનુક્રમે 6 સેમી અને 10 સેમી હોય તો ત્રીજી બાજુના માપ શું હોઈ શકે? 6 સેમી. નંબર 5, બાજુની આકૃતિમાં બતાવ્યા મુજબ બીસી બરાબર સીએ બરાબર ખૂણો એ બરાબર 40 અંશ તો ખૂણો એસીડીનું માપ કેટલું? 80 અંશ. પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ કરો. નંબર 6, જો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ 5:3:1ના પ્રમાણમાં હોય તો તેમના માપ શોધો. અહીં તેમના માપ શોધી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 7, બાજુની આકૃતિમાં બતાવ્યા મુજબ એ અને બી તળાવના સામસામેના બિંદુઓ છે. સવ્યરે કાટકોણ ત્રિકોણ રચ્યો છે, તો એથી બી વચ્ચેનું અંતર શોધો. એથી બી વચ્ચેનું અંતર અહીં શોધી અને બતાવેલ છે. નંબર 8, ત્રિકોણની બે બાજુઓના માપ 6 સેમી અને 11 સેમી છે, તો ત્રીજી બાજુનું માપ કઈ બે સંખ્યાઓની વચ્ચે હોઈ શકે? નંબર 9, બાજુની આકૃતિ પરથી ખૂણો એનું માપ શોધો. નંબર 10, નીચે આપેલ બાજુઓ પૈકી કઈ બાજુઓ ધરાવતો ત્રિકોણ શક્ય છે? Number 1, 2 semi, 3 semi, 8 semi. Number 2, 10.2 semi, 5.8 semi, 4.5 semi. Number 3, 6 semi, 7 semi અને 8 સેમી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની જે નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.